ભાવનગર જીએસટી વિભાગ દ્વારા અલગ અલગ વિસ્તારમાંથી બે આઈસર ઝડપી પાડ્યા. જીએસટી અને મોબાઈલ સ્કોડ દ્વારા બે આઈસર ઝડપી પાડ્યા. બિલિંગ વગરના બે આઈસર માલ સામાન સાથે જપ્ત કરવામાં આવ્યા. બંને વાહનોને ભાવનગર બહુમાળી ઓફિસ ખાતે રાખવામાં આવ્યા. ભાવનગરમાંથી અનેક વખત આવા બિલિંગ વગરના માલ સામાન જપ્ત કરવામાં આવે છે. ભાવનગરમાં કોઈ પણ જાતના ડર વગર લોકો ખુલ્લેઆમ કરે છે જીએસટી ચોરી. ગુજરાતમાં ભાવનગરનું જીએસટી બિલિંગ મામલે પણ મોખરે રહ્યું છે. વહીવટી તંત્ર દ્વારા આવા ઈસમો સામે કડક કાર્યવાહી કરી દંડ સહિતની કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ. Reporter Ashwin Solanki, GA News, Bhavnagar.